આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત નવરાત્રિમાં કોઈપણ પ્રકારના ચાર્જ લેવામાં આવતા નથી તથા માતાજીમાં આસ્થા ધરાવનાર, માતાજીની આરાધના કરવા ઈચ્છતા દરેક અને ગરબા પ્રેમીઓ માટે આ આયોજન થાય છે, જેમાં સર્વ સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાય છે. સૌપ્રથમ માતાજીની જ્યાં સ્થાપના હોય છે ત્યાં આરતી કરવામાં આવે છે, જેમાં પણ સૌને આરતીનો લાભ મળે છે. જે બાદ નવરાત્રિની રોજ શરૂઆત થાય છે. આ મુન્દ્રાની નવરાત્રિમાં ખાસ કલાકારોને જણાવાય છે કે આપણે ધાર્મિક કાર્ય માટે અહીં લોકોને ગરબા રમવા અને માતાજીની આરાધના માટે એકત્ર કરીએ છીએ કે સર્વ સમાજના ભાઈઓ બહેનો એકસાથે જોડાય તો ખાસ મર્યાદા સંસ્કૃતિ જળવાય એ માટે જણાવાય છે કે ક્યાંક ધાર્મિક આયોજનને ઠેસ પહોંચાડતા એવા હિન્દી ગીતો નહીં ગાવા તેમજ આપણા ગુજરાતી ગરબા અને લોકગીત ઉપર જ વધુ ભાર મૂકવામાં આવે છે કે એક જ ગવાય. અને આ આશાપુરાની નવરાત્રિમાં ત્રણ ભાગ હોય છે. એક તરફ બહેનો માટે, જેમાં કોઈ પણ પુરુષને એન્ટ્રી નથી, ખુદ સ્વયંસેવકો પણ કોઈ કામ વગર એ બાજુ જતા નથી, એ જ પરિવારોનો મોટો વિશ્વાસ હોય છે, જેથી વગર કોઈ ડરથી પરિવાર તેઓને એક વિશ્વાસ સાથે ગરબા રમવા માટે એકલા મૂકી જાય છે. અને બીજો ભાગ પરિવાર માટે હોય છે, જેમાં એકલા પુરુષને એન્ટ્રી નથી, પરિવાર સાથે જ એન્ટ્રી મળે છે. અને ત્રીજો ભાગ પુરુષો માટે છે, બેસવા માટે પણ વ્યવસ્થા હોય છે, તમામ નાસ્તા, ચાય, પાણી, ઠંડાના સ્ટોલ પણ હોય છે. પાર્કિંગ વ્યવસ્થા જળવાય એવા પ્રયત્ન થાય છે. સાથે બહેનોને તકલીફ ન પડે તે માટે એન્ટ્રી માટે બહેનોની પાર્કિંગ વ્યવસ્થા પહેલાં કરાય છે. આ નવરાત્રિ વધુ ખાસ છે, કેમ કે આ વર્ષે લોકલ કલાકાર જેઓ ભવિષ્ય માટે મહેનત કરે છે એમને પણ મહત્વ મળશે રોજ, અને એવા ઉભરાતા કલાકારો પણ વીસથી ત્રીસ જેવા હશે. સાથે મુન્દ્રા માંડવી તાલુકાના સરકારી સ્કૂલના બેસ્ટ શિક્ષકને એવોર્ડ મળશે. યુવાનો અને બાળકોને પણ પ્રોત્સાહન મળે તે માટે રમતવીરોને એવોર્ડ આપવામાં આવશે. જે સારી સ્પર્ધાઓમાં તેમના નંબર આવ્યા તેવા યુવાનો બાળકોનો સમાવેશ થશે. નવરાત્રિમાં સારું રમવાવાળા બહેનોમાં અને પુરુષોમાં તેમજ ગ્રુપના સૌને ઇનામ મળશે. સેવાકીય તેમજ સામાજિક પ્રવૃત્તિ કરતા ભાઈઓ બહેનોને પણ પ્રોત્સાહન આપવામાં આવશે અને સન્માન કરવામાં આવશે. આ નવરાત્રિ નિઃશુલ્ક અને સાર્વજનિક છે તેમજ મર્યાદા અને સંસ્કૃતિનું રક્ષણ કરતી છે. અલગ અલગ સમાજના લોકોને સાથે જોડી અને આ નવરાત્રિ કરવામાં આવે છે. સૌથી વધુ સ્વયંસેવકોની અથાગ મહેનતના લીધે આ નવરાત્રિ સફળ બને છે. પ્રમુખ શ્રી આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટ ગજેન્દ્રસિંહ ભીમાજી જાડેજા, નવરાત્રિ સમિતિ બે હજાર પચીસ કન્વીનર અનિરુદ્ધસિંહ નટુભા જાડેજા, નવરાત્રિ સમિતિ બે હજાર પચીસ સહ કન્વીનર ભગીરથસિંહ કનુભા જાડેજા, ટ્રસ્ટીશ્રીઓ સ્વર્ગસ્થ પૃથ્વીરાજસિંહ દિલુભા જાડેજા, દિલીપસિંહ કલ્યાણસિંહ જાડેજા, સુલતાનસિંહ વેલુભા જાડેજા, દિલીપસિંહ અજીતસિંહ ચાવડા, રાહુલસિંહ ગોડજી જાડેજા, અનિરુદ્ધસિંહ બાલુભા જાડેજા, ચાંદુભા દાદુજી જાડેજા, ભગીરથસિંહ જોરુભા ઝાલા, કુલદીપસિંહ જોરાવરસિંહ જાડેજા, નરપતસિંહ દોલુભા જાડેજા, મંગલસિંહ બચુભા સોઢા, દશરથસિંહ નટુભા જાડેજા તેમજ ઇન્દ્રજીતસિંહ પી જાડેજા, મયુરસિંહ જગુભા જાડેજા, જયેન્દ્રસિંહ તખુભા જાડેજા, નરેન્દ્રસિંહ હકુભા પરમાર, કુલદીપસિંહ જે જાડેજા, વિજયસિંહ કે સોઢા, અનિરુદ્ધસિંહ બી જાડેજા, બળવંતસિંહ પી મહેર, દિલીપસિંહ સી સોઢા, ભરતસિંહ સી સોઢા, જીતુભા એ ચાવડા, પ્રદીપસિંહ રાણા, રણજીતસિંહ એસ જાડેજા, નરેન્દ્રસિંહ એન જાડેજા, ભગીરથસિંહ બી રાયજાદા, કુલદીપસિંહ એસ જાડેજા, વંકાજી કે જાડેજા, જીતુભા ઓ તુવર, મહિપતસિંહ એસ જાડેજા, નરપતસિંહ ડી જાડેજા, રાહુલસિંહ જી જાડેજા, રવિરાજસિંહ કે જાડેજા, જયદીપસિંહ ડી જાડેજા, ખુમાનસિંહ કે સોઢા, સિંગર દેવિન ઓડેદરા, અવની શાહ, વિસુ ગોહેલ.
ખબર નહીં હું કઈ.
જુએ મણિયારા તારી, જુએ મણિયારા તારી, જુએ મણિયારા તારી વાત. અલે હોવે હોવે, તમારો પડકાર જોઈએ હો ભાઈ. એકવાર જોરથી. અલ્યા હોવે હોવે, જુએ મણિયારા તારી વાત. અલ્યા હું તો તુને વરુણા જીઓ મણિયારા, અલ્યા હું તો તુને વરુણા જીઓ મણિયારા.
નમસ્તે, મારું નામ એન્કર માનસી અને હું ભુજથી છું. આજે લગભગ આ ચોથું વર્ષ છે જ્યારે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ આ નવરાત્રિ આયોજિત કરી રહ્યું છે અને ખરેખર આ વર્ષની નવરાત્રિ એ બહુ જ અલગ છે, કારણ કે ખેલૈયાઓનું જે પ્રેમ ઉમટ્યો છે અને એ પ્રેમ સાથે કંઈક ને કંઈક દરરોજ નવા સંકલ્પો હોય કે પછી નવી વાતો હોય, એ સરસ મજાના વિચારો સાથે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ આ નવરાત્રિ લઈને આવી રહ્યું છે. અને લગભગ આખા કચ્છ નહીં, સમગ્ર ગુજરાતમાં જો મોટી નિઃશુલ્ક નવરાત્રિ થતી હોય, એ પણ ગુજરાતી ગીતો સાથે અને આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એ સાથે, એ તો ખાલી આ મુન્દ્રામાં આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ આયોજિત થઈ શકે. સો ખરેખર ખૂબ જ ગર્વની લાગણી અનુભવાય છે કે આ નવરાત્રિમાં મને હોસ્ટ કરવાનું ચાન્સ મળ્યું અને આ સરસ મજાની મુન્દ્રાની જે પ્રજા છે અને ખેલૈયાઓ છે એમને મળવાની તક મળી, તે બદલ હું પ્રમુખ શ્રી ગજેન્દ્રસિંહ જાડેજાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much.
પ્રજાનો કેવો તમને અનુભવ રહ્યો?
ખેલૈયાઓ તો ખરેખર ખૂબ જ ઉમટ્યા છે, ભલે એ કદાચ વરસાદ આવતું હોય કે પછી એમના પગ દુખતા હોય, પણ જ્યારે સિંગર્સ અને આપણા સમીર ઉસ્તાદભાઈની જે ટીમ છે એ જ્યારે સ્ટેજ પર આવે છે ત્યારે એમના પગ રૂકતા નથી. એટલે એ કદાચ બે વાગા હોય કે ત્રણ વાગા હોય, પણ એ સતત રમ્યા કરતા હોય છે.
મુન્દ્રા ખાતે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આશાપુરા નવરાત્રિ મહોત્સવનું આ ચોથું વર્ષ છે અને સતત ચાર વર્ષથી નવરાત્રિનું આયોજન કરી રહ્યા છીએ. ખાસ કરીને વિશેષતા એ છે કે દરેકની પ્રાઇવસી જળવાય, સંસ્કૃતિ જળવાય એ રીતે નવરાત્રિનું આખે આખું આયોજન થાય છે. હિન્દી ગીતો ગાવા ઉપર પ્રતિબંધ છે. ત્રણ વિભાગો કરવામાં આવ્યા છે, મહિલા માટે અલગ, પુરુષો માટે અલગ અને ફેમિલી સાથે આવતા લોકો માટે પણ અલગ વિભાગ નવરાત્રિની અંદર કરવામાં આવેલ છે. સાથે સાથે નવરાત્રિ આ વર્ષે કંઈક વિશેષ નવું, જેનાથી જે સામાજિક કાર્ય કરતાં, સારું કાર્ય કરતાં લોકોને પ્રેરણા મળે, એના માટે અમે અમારી સંસ્થા શિક્ષણ માટે પણ કામ કરે છે, તો ખાસ કરીને મુન્દ્રા અને માંડવી તાલુકાના જે સૌથી શ્રેષ્ઠ પચીસ પચીસ શિક્ષકોની પસંદગી કરી, ક્રોસ વેરિફિકેશન કરી અને એમને આ મંચ ઉપર આશાપુરા ગુરુ ગૌરવ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. દરરોજ બે કલાકારોની પસંદગી કરવામાં આવે છે અને બે કલાકારો જે ઉગતા કલાકારો છે, જેમને સ્ટેજની જરૂર છે, મંચની જરૂર છે, એવા કલાકારોને શરૂઆતના ટાઈમની અંદર ગાવા દેવામાં આવે છે, કારણ કે એ પોતાના સિંગિંગને પોતાનો વ્યવસાય બનાવી અને પોતાનું ભવિષ્ય ઉજળું કરી શકે એ પ્રકારનું ખાસ કરીને અન્ય પણ ઘણા બધા એવા કાર્યક્રમો હતા કે સામાજિક કાર્યકર્તાઓ છે એમને પ્રેરણા મળે, સાથે સાથે ટીમ પણ મોટી છે એટલે એકદમ વ્યવસ્થિત રીતે આ ચોથું વર્ષ આજે છેલ્લો દિવસ અમે ઉજવી રહ્યા છીએ.
ધાર્મિક મહોત્સવ વિશે તમે પ્રજાને શું સંદેશ આપશો?
કોઈ પણ કાર્યક્રમ આમ તો અમને કહેતા પણ ક્યારેક ક્યારેક સંકોચ યા શરમ થતી હોય કે ફ્રી નવરાત્રિ, ફ્રી નવરાત્રિ. હકીકતમાં નવરાત્રિ ફ્રી જ હોય, પ્રસાદ ફ્રી જ હોય, કારણ કે કોઈ પણ ધાર્મિક કાર્યની અંદર ડોનેશન લેવાતું હોય પણ ફીઝ ન લેવાતી હોય. તો આ આજના યુગની અંદર નવરાત્રિઓ એ કમાવાના સાધન બની ગયા છે. એના કારણે અમને ક્યાંક ક્યાંક કહેવું પડે છે કે નહીં, અમારી નવરાત્રિ ફ્રી છે. એટલે જે પણ ધાર્મિક કાર્યક્રમો હોય એ ફ્રી હોવા જોઈએ, સંસ્કૃતિની જાળવણી હોવી જોઈએ. અને આપણે માતાજીની જ્યારે આરાધના કરતા હોય નવરાત્રિ એટલે આપણે સમજીએ કે ભાઈ માતાજીની આરાધનાનો મોટો પર્વ, નવ નવ દિવસ આરાધના થતી હોય, એ માતાજીની આરાધના આરાધના કરવાની હોય, વીરોની ઉપાસના કરવાની હોય, ક્યાંક સંતોની ઉપાસના કરવાની હોય, એમના ગુણગાન ગાવાના હોય, ક્યાંક દેશ ભક્તિના ગીતો એ ગવાતા હોય. પણ આ હિન્દી સોંગ ને વલ્ગર ગીતોને નવરાત્રિઓ અત્યારે જે વલ્ગર થતી હોય એના માટે ખાસ અમારી નવરાત્રિથી બધાએ પ્રેરણા લેવી જોઈએ. દેવેનભાઈ ઓડેદરા મુખ્ય કલાકાર છે, એમની સાથે વિશુબેન ગોયલ છે, અવનીબેન શાહ છે, સાથે સાથે સમીરેન પાર્ટી જે વાજિંદા કલાકારો છે, એચવી સાઉન્ડ છે, હિંગલાજ મંડપ છે, સાથે આખી આખી જે ઘણા બધા જે કલાકારો સાથે જોડાયેલા બધાની ટીમ છે જેમને આ નવરાત્રિનો રંગ જમાવ્યો છે.
મારું નામ છે જાડેજા ભગીરથસિંહ કનુભા, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટમાં ટ્રસ્ટી છું અને આશાપુરા નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસમાં સહ કન્વીનર કન્વીનર તરીકે છું. છેલ્લા લગભગ આ ચોથું વર્ષ છે. ચાર વર્ષથી આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ છે એ સાર્વજનિક નવરાત્રિ કરે છે. અને નવરાત્રિની ખાસિયત હું જો આપને જણાવું તો આ નવરાત્રિ ગ્રાઉન્ડની અંદર ત્રણ અલગ અલગ ભાગ પાડવામાં આવ્યા છે, જેમાં લેડીઝ ડિપાર્ટમેન્ટ અલગ છે, જેન્ટ્સ માટે અલગ છે અને ફેમિલી માટે અલગ છે. અને ખાસ ખાસિયત એ છે કે આ નવરાત્રિની અંદર જે પણ વ્યક્તિ માતાજીની અંદર શ્રદ્ધા રાખતા હોય, આસ્થા રાખતા હોય, દરેક વ્યક્તિ અહીંયા પધારી શકે છે. અને સૌથી મહત્ત્વનું કે અમારું જ્યારે પહેલી નવરાત્રિ કરી ત્યારથી કરીને આજ દિન સુધી અમારી ફર્સ્ટ પ્રાયોરિટી હોય છે મહિલાઓની સુરક્ષાનું, કે એની અંદર અમે ક્યાં પણ કોઈ પણ જાતનું બાંધછોડ કરતા નથી. એમ
લોકોને તમે શું સંદેશ દેશો આ નવરાત્રી બાબતે?
લોકોને અમે એ જ સંદેશ દેવા માંગીએ છીએ કે આજના સમયની અંદર આપ જોઈ શકો છો કે ભાઈ ઘણી જગ્યાએ નવરાત્રિના આયોજન થતા હોય છે તો સમાજ સમાજ પૂરતું સીમિત થતું જાય છે, ક્યાંક સોસાયટીઓ છે એ પોતાના પૂરતી સીમિત થતી જાય છે, ત્યાં સાર્વજનિક લોકો એકસાથે મળી અને સાથે કઈ રીતે રહી શકશે? એમ જ્યાં સમાજ એ પોતાના પૂરતું સીમિત કરતું જાય છે તો એ અન્ય સમાજ સાથે ક્યારે જોડાશે? આવા સાર્વજનિક પ્રોગ્રામો થતા હોય અને એની અંદર જ્યારે જોડાઈએ ને ત્યારે ખ્યાલ પડે કે ભાઈ દરેક સમાજ છે એક સાથે જોડાઈ શકે છે. એમ ફક્ત સમાજ પૂરતા સીમિત ન રહીએ, ફક્ત સોસાયટીઓ પૂરતા સીમિત ન રહીએ, આપણે સાર્વજનિકમાં જોડાઈએ.